અલ્યા, એને ખબર પડી જાય. વાહ, બાકી આ તો ભમાયા વગર ના મેલું હોય. અલ્યા, છેટો જા, જા, મારી કાંગરી એમ જા ને ભાઈ. અલ્યા, ઓલા ઠેકન મારો જાવ.
લે ઠાગો.
અલ્યા, એને ખબર પડી જાય. એટલે ખોટી ભાજી પડી સોળી ક્યાંથી હું શું છે?
હા.
હા?
ઠાગો.
લે ઠેકો બા.
તમ શું છે યાર તમારે?
અલ્યા, ભમાવાનો છે ને તો.
કેમ?
આમ ભમાડી નાખવાનો.
કેમ?
આમ આમ ખોટી છે.
ખોટી ભાગી શું ભમાવશે? તમને ભમાવ નાખશે.
હે?
મને તો લાગે હોય 100%.
એટલે મને ભાગે છે, હું ભમાઈ નાખું.
ખોટી નહીં.
આમ ખોટી ભમી નાખું.
અને શું બગાડ્યું તમારે થઈ ગયા બાય?
એટલે આ બગાડ્યું શું? બગાડ્યું બગાડવાનું શું અમારું ઈ જાય હે?
તો શું બગાડ્યું?
ઈ બગાડશે શું અમારું કે છે?
રેવા દો અને ખાઈ ખાઈને પડશે.
ઓલે હે? અલા, તને ભમાઈશ પરો હમણાં છે ને, ઓમ કરીને ઓમ ભમાઈશ પરો આમ.
કેમ?
ઓય.
ભમતો.
હે, તું ભમી જાય હે ને કાંઈ ઈટડા છે આમ ફોડું ફોડીશ પરો આમ ભમાડી પાછું હોય. હે, ઓય, પાછું મગજ ના ખાતો નકર ઓલા ઠેકાન તો ભમાયા વગર નહીં મેળા હોય પાછું.
દેખશે તમે જેવા ઠાગા ભમાવો.
એટલે આમ કરીને આમ ભમાઈ નાખી ક્યાં છે આમ ભમાઈ.
આમ કરીને આમ તમારે ભમી નાખશે.
એટલે આ તારે શું છે એમ કું? તારે ભમવું છે કે નહીં?
ના, માર નહીં ભમવું.
હે? કોલર નહીં અડવાનો કોદાળો, કોલર કોઈ અડવાય નહીં આલે, નડવા જાય ને તો આમ ભમાઈ નાખે હોય.
આ બંડી લેવાની ના, બંડીના પોસ કટકા થઈ જાશે હોય.
એટલે આ બાંધી નાખે થાય પેલા આમ ભમાઈ આમ પડતો કઈ પર હોય. આ તો તું ચેટલા દાંતે ઉડી જાય પાછું હોય.
એ તો હવે મારે કાંગરું ધોકા લઈને આવ, ખબર પડે વધવા.
એટલે આ ધોકા, એટલે આ ધોકા કરતા તો મારો હાથ કાપી છે, મારો ધોકા જ છે પાછું હોય. ઓય, તારે ધોકો લાવી દો તો લાવી દે પાછું હોય, તાર જેટલા બોલાવે એટલા.
તાળી મારો.
ઓલા લોબન ફોન કરી દે હમણાં, ડખો દીધા વધારે.
ફોન કર.
ઓય, વિચાર નહીં ના કરે તો પૈસા થઈ જતા.
હા, રિચાર્જ કરવાના પૈસા નહીં, ધોકાની વાત કરે.
અલ્યા, તો વગર ધોકા ધોકા છે પાછા, ખબર છે?
તમારે
તારે જેટલા બોલાવે એટલે બોલાવી લે હોય.
હોય.
હું તો ટવકો પાડીશ ને તો આવતો છે.
હા, હું ધોકો લેતા આવું પડે.
હે?
મારે તો આજ તો ધોકો લઈને
એટલે ઠેકા બંધ નહીં મારો, પેલા તો તને જ કૂટો.
મારે અરે હું
ના બોલાય ના તું હોય હોય.
હું ધોકો લેતા આવું.
હા, જા.
રે રે.
એટલે ઓય નો બોલે ધોકા લઈને આવે તારા હોય તો.
આ, ધોકા લઈને લઈને આવ.
એટલે તું કોલર અડે છે, તું કોલર અડે છે. એટલે પણ મારી કાંગરી તોડે છે. ઓય ઓય. એટલે ઉપર તો નથી. એટલે ભમતો તો નહીં બાલ ભમાઈ નાખ્યો હોય તને તો પાછો. ઓય. એટલે આ તો ઉપાડવાનો છે. એટલે ઉપર તો ને. ઓય ઓય ઓય. ઓય. અલા, આ ચડી ગયો ભરે. અલા, પાછા વાઢા ખાઈ લે પણ વાજે કે. અલા, ઢોલું ચમ દોડે? અલા, લાય છે તું. અલા, અલા, સંપલ બંપલ તને કીધું તું હું.
મા ચપ્પલ.
અલા, વગર ધોકાએ મારો હાથ જ કાપી ગયો. ઓય, બેહી રે એમ કહું.
આ બહી જા.
હે?
હાલે બધું થાકો.
હે? ઓય, ખા ખા હા. અલા, રોવે હેરો આ તો લાગે. હે? અલા, તો રોવે હેરો, મને એવું લાગે.
અલા, સંપલ ના નાખતો.
મા ચંપલ.
સંપલ લેવા જાવ છે કે પછી વળી ભમાવો પડશે તારે?
મા ચંપલ મુલે.
હે?
મા ચંપલ થઈ ગયું.
તાર સંપલ તો તને ખબર.
હા.
મારું સંપલ ઉછળે તને કોણે કીધું?
મા ચંપલ હું ગોતતો તો ને એટલે નિશાનો લગાવ્યો એટલે.
હે? તો હવે લઈને આવો ને, નકર પછી ભમાવી પડશે મારે.
હા, હું લઈને આવ ને કોલર મેં કીધું હરના બધા નહીં આવવા.
અલા, મજા તો આવી નહીં, આજે નહીં આવે ને કાલે નહીં આવે એમ કહું.
કાલે નહીં આવે તો હું ચંપલ લઈને આવું, ખાલી ખબર ઉપર ઉભા.
અલા, સંપલ લઈને આય, મા આંગળી માર સંપલ મને લેવા આવજે ને તું પછી કોટો બેહાડ ક્યાં જાઉં?
આઈ જા આઈ જા આઈ જા લે આઈ જા કે મારી આંગળી.
કેમ કે આ મચ્છરી
આઈ જા ના જા.
હે? અલા, ઢોલ કેમ છોડે તુમકો?
ના ના.
હે?
એ હું મશીનને મારતો તો, મશીનને મારતો તો, રેવા દીધો.
અલા, તને નહીં ખબર પડી? હે? તું અલા, આ તો ઢોલ છોડે કે મંચન છોડે? અલા, આ તો ભજીયો છે, ક્યું છે લ્યા, ભમે છે કેમ? અલા, તને તો ભમાઈ નાખ્યો, ખબર ના પડી. આજે કાલે આ બંકા નાખ્યો છે. અલા અલા અલા, આ તો માં મૂર્ખ આમ પડી એમ કહું. ઓય, તું તો ભમી જ જાય છે એમ કહું. હવે રાજપુરો ને કહે ઠેકાને ભમાવા પડી. એ બા ચમ ચમ ખબર હે? આ તસલી ઓગળે ભમાડી છોડો. ઓય, હા, તો સહી ગયો છે. રિક્ષા વાળાને ફોન કરો તો પણ વિચાર થઈ ગયો, હેડ તો જવું પડશે. હે?
તો ઠેકે પણ ભમાવા.
અરે, ભમાવા દઈશ હું તો, તણાવ દઈશ એટલે તણાવ કીધેલું છે પાછું. ઓય.
આ મારું બેટું, મેં આટલું ઘી કાઢું, આટલું તેલ કાઢું, મારું બેટું જેવું ચો મારું આ બધું.
આ મારું SB ગોધણ આ.